રાખવાનું.
જો અહીંયા પેટલી, અહીંયા સુલો, અહીંયા પાયર, અહીંયા બેસીને રોટલા ઘડવાના.
ભાઈ.
રસોડું બનાવવાનું છે. મેં કારીગરને કીધું કે આપણે બહુ જબરું રસોડું બનાવવાનું છે.
એટલે
ફર્નિચર બર્નિચર થઈ ગયું હોય તો મસ્ત લાગે.
રૂપિયા જોશના લઈએ ને તો કરી આવવાનું.
એટલે ત્યાં આપ્યો તો.
તો આપવા તો પડે ને બાપાને.
જોશનાના કેવા ઝોપટા બન્યા ને એના બે ત્રણ વખાણ આપણે કરીશું, બરાબર? એટલે એને ટૂંકમાં સારું લાગે ને એમ ને એમ સારું લાગે બે ત્રણ.
બે ત્રણ જ કરશો, બે ત્રણ જ કરશો.
મારા માટે સ્પેશિયલી જોશનાભાઈ ચટણી નાખીને તીખા બનાવે, કેમ કે તમે
પછી કોકના પૈણા કાપડા ગોતવા જવા ફોટા પડે.
કેમ એમ. હેલો એવરીવન, કેમ છો બધા? જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, અત્યારે સવારના 8 વાગી ગયા છે ને અત્યારે હું બોલું ને તો મોટામાંથી ધવાડા પણ નીકળે. અને જો તમે ઝાકર જો તમને દેખાતો છે બધામાં, આજે છે ને સવારનો કે એટલે 4-5 વાગ્યાનો લગભગ ઝાકર આવ્યો છે ને હજી સુધી પણ ઝાકર છે. ને હમણાં ઠંડીનો માહોલ પાછો થોડોક વધી જાય છે ને એવું છે ને. અત્યારે લગભગ જોશના અને મમ્મીને રોટલી બનાવે છે ને આપણે કરવા જવાનો છે નાસ્તો. તો પહેલાં આપણે કરી લઈએ છે નાસ્તો. એટલે અત્યારે સવારના પોરમાં અંદર લગભગ જોશના કેટલી વાર 10 વાર ટોપી પહેરેવી છે કા?
નવ.
10 વાર ટોપી પહેરીને 10 વાર આ કાઢ નાખે ને. અત્યારમાં છે ને આને થકવી દીધી, કેમ કે અત્યારે છે ને જો મમ્મી વાર રોટલી બનાવે અને જોશનાને વારો હતો રાખવાનો, તો ભાઈ છે ને થોડા થોડી. ફેમિલી, અત્યારે બધું કામ થઈ ગયું છે ને ભાઈ જોશના વર્ગી ગઈ છે. મેડમ તો પાણી છાંટવા માંડી ગઈ. હું આવ્યો કે કેટલામાં છાંટવાનું, કેટલામાં છાંટવાનું બાકી છે?
હવે એટલામાં થાય તો આખામ સાટવાનું.
તો આ આખામાં છાંટવાનું છે, એ તો ખબર છે ને તને?
મને પપ્પા સીંધીને ગયા હો.
તો તારે તારું કામ થઈ જવું છે, હું આવું ત્યાં જઈ.
હા, તે હું મારું કામ કરી લે, તમને જે તમારું કામ પપ્પાએ સીંધું ને કરવા માંડો જાઓ.
એ વાત સાચી ફેમિલી, કેમ કે આપણે જ આપણું કામ બાકી છે એટલે આપણે બીજાને કહેવાય નહીં, બરાબર? એક વાડીનું કામ થઈ ગયું છે, બીજી વાડીમાં કામ કરવાનું બાકી છે. જોશનાને આ કામ સોંપીને ગયા છે એટલે આ બધી જો આ રોપા છે, આ રોપા છે, એ બધીમાં પાવાનું છે હજી પાણી.
હા, જે પાણી વારવાનું એમ કીધું ને પાણી વારી લો જો.
ને ભાઈ આજ પપ્પા ગયા છે મારા મામાના ઘરે, એટલે મારે પાણી પવારવાનું છે. જો ભાઈ જવાર ને મકાઈ ને ક્યારે છે ને એમાં ચારક ક્યારે છે એ પાવાના છે ને. લાઇટ ફૂલ મેડમ, લાઇટ ફૂલ થઈ તમને ખબર છે કે નહીં?
હા, લાઈટ ફૂલ થઈ ગઈ.
તો મોટર ચાલુ કરી કરવાની છે તો કરી ન દેવાય.
કરવાની. ત્યાં મને પપ્પાએ જવા ના પાડી.
આ ભાઈ યાર હજી મોટર ચાલુ નથી કરી ફેમિલી. પહેલાં તો હું જાઉં છું મોટર ચાલુ કરી. ફેમિલી યાર પાણી વારવાનું ચાલુ છે ને અહીંયા યાર એક બહુ ઓલું કરાવ્યું. આ ત્યારો છે ને અમારો હજી ભરાણો નતો, હજી ઓલી નારેડી મેરે પીગો હતો ને ત્યાં મેં જોશનાને કીધું ભરાઈ ગયો, તો અહીંયા આમ હાથ ઊંચો કર્યો. હું એમ સમજો કે આ ભરાઈ ગયો,
મેં એમ કીધું તું કે આકડી વાર્તા નહીં એમ કીધું.
ને હું એમ સમજો કે વારી દઉં તો ભરી દીધો, વારી દીધો તો હવે અધૂરો રહી જાય, શું કરશું હવે પાછું વારવું પડશે એમાં ને એમાં.
હા, તો મેં તો એમ કીધું તું કાઢી ન વાર્તા.
ન કરવાની ભાઈ કરવાની.
કેમ કે સવારનો 4 વાગે પાણી પીગું નથી ને જોશનાને હું સેટ જો હું ઓલી બાજુ સામે સેટ હતો. હા મને મેડમ કે વારી દો ભાઈ, તે આમ હાથ ઊંચો નતો કર્યો, આમ નતો કે
એ મેં એમ નતું કીધું, મેં એમ કીધું તો કાગડી ન વારતા.
ફેમિલી હું એમ જો કે વારી દો તો મારે પાછું જવું પડશે. આ ચારો જે આવે એમાં તો હવે આવવા દે, પછી પાછું આમ આવવા દેવું છે. એટલે હવે છે ને ભાઈ તું કામ કર.
હવે છે ને પછી આપણે પાણી વાર લઈએ ને પછી કોકના પૈણા કાપડા ગોતવા જવા, ફોટા પડે.
કેમ એમ? એટલે હવે તું તારી મેરે તારો મોબાઈલ રાખ ને મને ફોન કરીને કહી દેજે, એટલે આપણે બેને મિજને
મોબાઈલ નહીં, આમ જ કે આમ તમારા કાન ખુલ્લા રાખજો.
ફેમિલી ત્યાંથી અહીં સુધી સંભળાય એટલે મારે જવું પડશે સામે. એટલે આ ભાઈ ચારો ભરાય એમાં થોડીક ત્યાં બેહું ને પછી જોશને ફોન કરું કે તને હરખી રાડ નાખજો સંભળાય એમ.
તમે હેરખું આમ ભરજો.
હાલો ભાઈ હું તો હરખું જ સાંભળી, બરાબર રેડી. અમે મારા બાપાના ઘરે પહોંચી ગયા ને ભાઈ અહીં તો મારા બાપાએ તો બહુ મકાનનું નવું કામ ઉપર લીધું છે, ઢારિયું બારિયું સંડાસ બાથરૂમમાં રસોડું કાંઈ ઘટે નહીં. જો આ મારા બાપાને તમે વરતતા જઈશે પણ બાપા એટલે બધી રૂપિયા ક્યાંથી કાઢ્યા તો
રૂપિયા જોશના લઈએ તો કરી વાળા.
એટલે તે આપ્યો તો.
તો આપવા તો પડે ને, બાપાના રૂપિયા આપણે નો આપીએ તો કોણ આપે?
હા તો ભાઈ જો અત્યારે મકાનનું કામ હાલે ને આ બધીમાં ભરતી કરવાની છે કા?
જાત્રા કરી લીધી ને એટલે કામ તો કરવું પડે ને.
જાત્રામાં એ રૂપિયા ગોઈન બાપા સારા વાપર્યા તો ખોટું ન બોલે
મારા હાટુ તો કઈ લઈ આવ્યા જ નહીં.
એ.
મારા હાથે તો ભાવલો એક ધારો ખરીદતો હતો.
મારા હાટુ 5 રૂપિયાની વસ્તુ ગોવિંદ બાપા નો લઈ આવ્યા.
જો ભાઈ ને આ જો આ બાજુ તમને બતાવું, આ બાજુ જો આ ઢારિયું અહીંયા છે અને આ બાજુ જો ભેહું બાંધ્યું છે હાલમાં. અને જો અહીંયા સંડાસ બાથરૂમનું કામ હાલે આ બાજુ, આ બાજુ પણ મોટું ઢારિયું રાખ્યું. એટલે ક્યારની વાત હતી એ કે મકાન કરવા મકાન કરવા, પણ ભાઈ યાર એ ગોવિંદ બાપા બહુ ઓલું કરતા હોય મારા બાપા છે એ, એટલે હવે વાંધો નથી ને અત્યારે કામે વર્ગી ગયા. ને હવે આપણે ગોવિંદ બાપા તમે જોશનાને રાખી લીજો બરાબર, થોડું ઘણું કામ બાકી છે ને કરવાનું.
યોજના કામ કરે તો થાય ને.
જોશના તમે ઘડીક રોકાઈ છે બરાબર, કામ કરવા લાગશે.
હા એમાં હું વાંધો, રોકા હું આપણે
જો એ રોકા રેડી, તમે કામ કરવા રાખો ઘડીક એટલે વાંધો ના આવે. ફેમિલી આ અમારા બાપાનું રસોડું બનાવ્યું છે ને ભાઈ, અહીંથી પણ દિવાલ મારી છે ને આ રસોડું કંઈક મસ્ત મજાનું અલગ જ બનાવવામાં આવ્યું છે. શું કે જોશના રસોડું કેવું બન્યું?
સારું બન્યું. હવે પણ આમાં બધે તૈયાર થાય પછી ખબર પડે.
એ ઊભું રસોડું બનાવવાનું છે કે આડું કે ઓલું બેઠું?
ઊભું
ઊભું તને કેવું સારું લાગે?
ફર્નિચર બર્નિચર થઈ ગયું હોય તો મસ્ત લાગે.
તો ભાઈ આનું તો કંઈક ડિમાન્ડ અલગ જ છે, ફર્નિચર બર્નિચર કરવાની બરાબર.
કાલ આપણી ત્યાં કાલ પપ્પા કારીગર આપણી ત્યાં પણ લઈ આવ્યા હતા. આપણે રસોડું બનાવવાનું છે. મેં કારીગરને કીધું કે આપણે બહુ જબરું રસોડું બનાવવાનું છે.
એટલે રસોડાની અંદર કેમ આપણે ભાઈ ખાલી ખાલી રસોઈ બનાવે જમવા માટે જ.
એવું છે કે આ નારળી
ગણ બાપા કે રસોડામાં એટલા પૈસા નાખવાના હોય?
10 જણા રસોડામાં જમવાય બેસી જાવ.
આ નારળી બનાવવું કે જબરું છે?
હા, 10 જણા અંદર જમવા બેસી જવા જોઈએ.
એટલે ભાઈ આને તો રોજે રોજ 10-10 જણા અંદર જમવા બેહાડવા બોલ બોલ ભાઈ, ભાઈ રસોડું રસોડું જ કહેવાય, ગમે એટલા પૈસા નાખો.
ના એવું આવડું રસોડું બને તો જોઈ લેજો.
ફેમિલી, અમારા ગામડામાં પણ કંઈક અલગ અલગ થતું છે. એ તો તમે રસોડું જોયું, પણ મિની રસોડું જોવું ભાઈ. આ રસોડાની અંદર તમે જો ખાલી જગ્યા જો ભાઈ, એટલી જગ્યા છે ને. અહીંયા જો આવી રીતના ટાંકો રાખ્યો છે અને જો ને આ રસોડું કંઈક અલગ નથી લાગતું?
આમાં છે ને ખાલી એક ચૂલો રાખવાનો,
એટલે ખાલી રસોઈ જ, એટલે ટૂંકમાં રોટલા ઘડીને બોલા રસોડામાં વહી જવાનું જમવા કા.
ખાલી રોટલા જ બનાવવાના. હા હા,
તો ભાઈ અમારે ગામડામાં પણ કંઈક આવું અલગ અલગ થતું છે ને. અમારા ગામડામાં શરૂઆત કરી છે મારા બાપાએ. બાપા આ કંઈક કંઈ મસ્ત જ બનાવ્યો ગોવિંદ બાપા, તમે કંઈ ઘટે જ નહીં બાકી, એટલે ઉપાધિ જ નહીં આમાં ભાઈ. છે ને ઓલા રસોડામાં અમારે ધવાડા બવાડા નહીં કે રોટલા ઘડવા નહીં કે જે હોય ને ભાઈ. એટલે અમારે સિટીમાં તો જો કે ગેસ ને એવું બધું ઉપયોગ થાય, અમારે ત્યાં બર્તન ને ઘીસરા નારળી ને એવું બધી હોય એટલે હાલે. એટલે જોશ ને આ બહુ સારું. હવે આપણે આવું કંઈક કરવું પડશે નહીં?
આપણે પાડવા તો દો, પછી જો રસોડું કેવું બને.
તારે તો હમ બધી આમ કંઈક અલગ જ બનાવવાનું લાગે નહીં?
બધીથી અલગ જ.
ભાઈ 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 ભાઈ. એટલે તો ફેમિલી આ રસોડાની અંદર તો જો અત્યારે ભાઈ જોશનાએ ડેમો પણ આપી દીધો કે આવી રીતના બેસવાનું છે ને ચૂલો ક્યાં રાખવાનો.
જો અહીંયા પેટલી, અહીંયા ચૂલો, અહીંયા પાયર, અહીં બેસીને રોટલા ઘડવાના. અહીંયા એક જણું સવારમાં બેસીને નાસ્તો કરી લે છે.
ભાઈ ભાઈ.
અહીં લોટના ડબ્બા અને એવું બધું રાખવાનું છે.
તો જો ભાઈ ફેમિલી તમે જોયું ને ભાઈ કે મારા બાપાને બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધી છે જોશનાએ કે કેવી રીતના રોટલા કરવાના છે ને હું છે ભાઈ એક્સપિરિયન્સ તો તારી મેરે છે ભાઈ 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 ભાઈ.
તો પછી હું પેલા કારીગર હતી.
હા તો ફેમિલી મકાન બકાન તો બધી જોઈ લીધા ને વાતુમાં ને વાતુમાં યાર અમે હું જોશના એ જ ભૂલી ગયા કે અમારું પાણી આલે ને અમે બે પાણી વારતે વારતે આવ્યા હોય યાર, દોડીને આવ્યા છે કેમ કે ચારો ભરાઈ ગયો છે, સલકાઈ ગયો છે.
તો બીજા કા
મમ્મી પપ્પા અમને બેને મારી મારીને પાડી દે તો આ એ યાદ નથી કરાવતી કે તારે કહેવાય તો ખરે ને કે ચારો ભરાઈ ગયો છે. ભાઈ અમે ક્યારના વાતુમાં ને વાતુમાં વર્ગ્યા હતા, પહેલાં તો ચારો જોવો પડશે ને વારવો પડશે. તો ફેમિલી જોશના જાય છે સામે, જોશના ઓલે કરીને જેમ ના કરતી હો જલ્દી કહીજે, આમ હરખું કહીજે. તો ફેમિલી જે લોકો ગામડામાં હશે ને જે લોકોને જમીન હશે એ બધાને ખબર જ હોય કે ભાઈ આવી રીતના જો આમાં તો હરપૂન બધી પડ્યું હોય ભાઈ, અંદર ને અંદર કરીને ચારા જોવા પડે કે ભાઈ ક્યાં પાણી પીગું. એટલે આવી બધી અમારે યાર કષ્ટી તો કરવી પડે યાર, કેમ કે યાર અમારે આવી બધી જમીન છે તો શું સિટીમાં રહેતા હોય ને બધીને મોજ હોય યાર, કાંઈ ઉપાધિ ના હોય, નોકરી ઉપર હોય જ ભાઈ. અમારે તો બધી પાણી બાણીને વારવું પડે. જો હજી ઘડિયાળમાં 1 વાગવા આવ્યો છે તો હજી જમવાનું મળ્યું નથી, કેમ કે સવારનું ખેતરનું જ કામ છે. તો હજી તો આ એક આના વિનાનો આવી એક ચારો છે એ ભરાઈ જાય પછી જોશનાને કહું તો પછી આપણે બપોરા કરીને પછી જમીએ ભાઈ. તો ફેમિલી પાણી તો ભરાઈ ગયું છે ને એટલે વાગી ગયા છે 2 ને અમારા મેડમને નક્ષ તો બંને હુતા છે આરામથી રૂમમાં અંદર. તો આપણે જમી લઈએ, કેમ કે જોશના હુતી તો એને આપણે ડિસ્ટર્બ નથી કર્યું, આપણે અત્યારે જમી લઈએ. તો ફેમિલી અત્યારે ઘરમાં વાગી ગયા છે 6:30 ને ભાઈ અત્યારે મેડમ બનાવે છે અમારા ઢોકરા. કે એની વાત હતી ઢોકરા બનાવવાની, તો ફાઇનલી જો ભાઈ અત્યારે આ ઢોકરા તો મોરાઈ ગયા છે ને હજી આ ટોપમાં ભર્યા જોશના.
તો
તો હું તમારે આખું ગામને જમાડવાનું છે ભાઈ?
આખા ગામને નથી જમાડવું, અમારે 7 જણાને ખાવું.
પણ 7 જણાને બે વાર ટોપિયામાં ભરી ભરીને મૂકવા પડે. તમે વિચાર કરો આ ટોપિયું કેવડું મોટું છે, એ કાંઈ ભરાય છે ને ઓલરેડી આ મોરાય છે ને હમણાં આ વઘારવાના છે. તો ફેમિલી યાર ઢોકરા વઘારવાનો સમય આવી ગયો છે ને અમારા મેડમ કાથરોટ લઈને ઢોકરા આવે છે ને ઢોકરા વઘારી નાખીને ભૂખ પણ બહુ લાગી છે યાર. ને જોશને આખો મેં વ્લોગ બનાવવાનો કીધું તો ઢોકરાનો તો અહીંયા બનાવ્યો પણ નહીં, એટલે એ કે મારી મેં ટાઈમ જ નહોતો. હું ટાઈમ જ નહોતો તારી મેં એ કે હું એટલી કામ કરતી હતી ને કે ટાઈમ જ નહોતો મારી મેરે, એ બનાવવાનો મોકો નથી મળ્યો.
ટાઈમ જ નતો એવડો.
બાકી મેં કીધું હતું કે અલગથી ફૂલ બ્લોગ તું બને છે ઢોકરાનો.
આ છે દૂધીના
હે એવું છે ભાઈ, આમાં છે ને ભાઈ દૂધીના ઢોકરા બનાવ્યા છે ઓલરેડી.
ઢોકળા.
અને અહીંયા હવે અમારો આ શું કે લીમડો બીમડો નાખીને આમ તું પણ આમ વઘાર નાખવા બેહાડવાની લાગે, શું વાત છે હે?
વઘાર કઈ ઘટે નહીં.
ભાઈ, આના ઢોકરાનું બહુ એક્સપિરિયન્સ. હું ઘણા સમયથી તમને બધા ફેમિલી કહેતો હતો ને કે ઢોકરા બનો ઢોકરા, પણ આજે હું હાજર નહોતો. હું બપોર રૂંઢેથી પાછું કામ હતું એટલે બહાર વહી ગયો હતો ને અત્યારે સેટ આવ્યો છે ને તો હું આવ્યો છે ડાયરેક્ટ ઢોકરાનો પ્લાન કરીને કે મને જોશને કીધું પણ નહીં ફોન કરીને. હું સરપ્રાઈઝ આપવાની હતી.
આપણી મેરે નક્કી હોય.
એ વાત સાચી ભાઈ. જો હવે વઘારીએ તો વઘારી નાખવા દો, પછી તમને બતાવું. ફાઇનલી ફેમિલી ઢોકરા તૈયાર છે. વઘારે કે જોશને?
હા, જોઈ લો.
હવે બેસી જવાનું છે ને ભાઈ. આ જોતો ખરી કેવા આમ આ મોઢામાં પાણી આવી જાય.
હાલો હાલો, બે જ જાઓ.
બાકી હું પછી ઠરી જાય નહીં મજા આવે.
એમાં મજા આવે.
તો ફેમિલી યાર, ફેમિલી આપણે ઢોકળા મસ્ત મજાના બની જશે ને હવે મને મોઢામાં પાણી આવે, મને પણ બહુ ખાવાનું મન થયું છે ને જોશના કે ગરમા ગરમ ભાઈ તો જ ભાઈ જોશના ફાઇનલ બેસી જાવ ને હવે. નક્ષબેન ઢોકળા ખવડાવવાના હતા ને તમારે નક્ષબેન જો ખવડાવે જોશના. ભાઈ ભાવે? હા ભાવે ભાઈ, ધંધ્યા કરે પણ ખાહે જો અડી એક બે માન ખા ગયા તો ધંધ્યા કરશે. અને મારા પપ્પા કહે, શું કે પપ્પા કેવા ઢોકળા બેન?
એક નંબર હો, જોઈજે.
હા જો મારા પપ્પા તો ટોપી જ બાજુમાં લઈને બેઠા.
બહુ સરસ મજાના. શિયાળામાં આ વસ્તુ ખાવાની બહુ મજા આવે.
ભાઈ જો અહીં પાપડ બાપડ રાખ્યા, દહીં રાખ્યું
પાપડ છે, દહીં મસ્તના છે, જો અલગ અલગ બધાય.
અને મજા જ આવી ગઈ કા.
હા.
અમાર નક્ષભાઈ જો, અમાર નક્ષભાઈ ડાયા થઈને ખાઈ લેજો, જોશના ખવડાવે. મારા માટે સ્પેશિયલી જોશનાભાઈ ચટણી નાખીને તીખા બનાવે, કેમ કે તમે જોશનાને તને ખબર જ છે કારણ કે તીખા જ ભાવે એમ ને.
તો પછી ઘરમાં રહેતા હોય તો ઘરનું નામ નહીં તો ખબર તો રાખવી પડે ને.
તો ભાઈ જે ઓલા બીજા ટોપિયામાં થતા હતા ને એ હવે વાહેણથી છે ને ભરતે ને પપ્પાએ ને અમારા બાપાએ ને બધે નક્ષ ને બધે જમવાનું છે. મારે જોશનાને ને મમ્મીને ત્રણને જમવાનું છે ને અમારા ત્રણ માટે અલગથી સ્પેશિયલ પાછા બને હે ભાઈ. ભાઈ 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 ભાઈ. તો હવે ભાઈ ફેમિલી હવે નિરાતે છે ને અમે ઢોકળા ખાઈ લઈએ છીએ અને જમીને પછી પાછું જોશનાના કેવા ઢોકળા બના ને એના બે ત્રણ વખાણ આપણે કરીશું, બરાબર? એટલે એને ટૂંકમાં સારું લાગે ને એમને એમ સારું લાગે.
બે ત્રણ જ કહેશો, બે ત્રણ જ કહેશો.
બે ત્રણ વખાણ તો કરી દે, બરાબર ને?
માર નથી વખાણ કરવા, મારા વખાણ થઈ ગયા.
એમ તો ફેમિલી હવે હું જમી લઉં છું. તો ફાઇનલી ફેમિલી આપણે મસ્ત મજાના ઢોકળા ખાઈ લીધા છે યાર ને આમ દિલ ખુશ થઈ ગયું એવું જોશના ઢોકળા બનાવતા. હું કહેતો હતો ને વખાણ કરશું, રિયલમાં વખાણ કરવા પડે એમ હતા, કેમ કે આમ ને ભાઈ ખવાય થોડાક વધારે ગયા છે એટલે મારે થોડું ઘણું હવે હલનચલન કરવું પડશે. અને આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકા, જય મા મોગલ. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. નવા બ્લોગ સાથે મળીશું. Bye bye.
Bye bye.